નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani education and culture. મિત્રો, ફરી પાછા ઉપસ્થિત છીએ એક નવા જ્ઞાન, એક નવા અધ્યાય સાથે. મિત્રો, આજે આપણે જે વિષય લેવાનો છે તે છે આજે અભ્યાસનો નહીં, પરંતુ મિત્રો થોડું એડમિનિસ્ટ્રેશન એટલે કે વહીવટી વિષય ઉપર આપણે આજે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ અને આજનો વિષય છે આપણો UDISE plus. તમને એમ થાય આ વિષય કેમ લેવું પડ્યું? તો મિત્રો, ઘણા મિત્રોની કોમેન્ટ હતી કે કોઈ એવા વહીવટી જે આપણી એપ્લિકેશનો છે, વેબસાઇટો છે, જેમાં આપણને માહિતી ભરવાની થાય છે, તેના વિષય ઉપર તમે થોડા વીડિયો બનાવો. તો આજે એ જ ચર્ચાને આપણે આગળ વધારીએ છીએ. તે મુદ્દાને ધ્યાને લઈ આપણે સૌપ્રથમ UDISE plus એમાં જે આ વર્ષે જે કામગીરી કરવાની છે તે કેવી રીતના કરવાની છે તેની આપણે ચર્ચા કરીશું અને તેમાં માહિતી ફિલિંગ કેવી રીતના કરવી, માહિતી કેવી રીતના ભરવી તે આપણે જોઈએ. તો બે હજાર પચીસ છવ્વીસમાં UDISE plus એમાં શરૂઆતનું જે પહેલું પગથિયું છે પ્રોગ્રેસિવ એક્ટિવિટી, તેને કેવી રીતના પૂર્ણ કરવી અને તેના પછી આપણે શું કરવાનું છે તેની જાણકારી આપણે મેળવીએ. તો શરૂ કરી રહ્યા છીએ સૌપ્રથમ UDISE plus. તો મિત્રો, તમારા મોબાઈલમાં, કોમ્પ્યુટરમાં કે અન્ય કોઈ ગેજેટમાં આપણે કોઈ સર્ચ એન્જિન ખોલી લેવાનું છે. અત્યારે ખોલી રહ્યો છું હું ગૂગલ ક્રોમ. ગૂગલ ક્રોમ ખોલશો એટલે સર્ચ બારમાં આપણે ટાઈપ કરવાનું છે UDISE plus, U D I S E plus. જેવું તમે તેને સર્ચ કરશો એટલે આવું એક પેજ, એન્ટર પેજ ખુલશે અને તેની પ્રથમ વેબસાઇટ તમે જોઈ શકો છો, UDISE plus government in. આ વેબસાઇટને આપણે ઓપન કરવાની છે. તમે આ ઉપરાંત ગયા વર્ષે, એના આગલા વર્ષે પણ આ વેબસાઇટ ઉપર કામગીરી કરી ચૂક્યા છો, તો તેનો પાસવર્ડ અને યુઝરનેમ તમને ખબર હશે. જો કદાચ પાસવર્ડ અને યુઝરનેમ ભૂલી ગયા હોય તો ફોરગેટ પાસવર્ડ કરી તમે પાસવર્ડ અને યુઝરનેમ મેળવી શકો છો. તો આ રીતનું પેજ ખુલ્યું વેબસાઇટનું. હવે આપણે અહીંયા જવાનું છે, લોગિન ફોર ઓલ મોડ્યુલ એવું લખેલું છે, તેની ઉપર આપણે ટચ કરવાનું છે. ધ્યાન રાખજો, વેબસાઇટ ખોલી છે UDISE plus, એ વેબસાઇટના મેઇન પેજ ઉપર જમણી બાજુએ ખૂણામાં લોગિન ફોર ઓલ મોડ્યુલ્સ એવું લખેલું છે, તેની ઉપર આપણે ટચ કરીએ છીએ. જેવા ટચ કરશો તો નીચે આવું એક પેજ ખુલશે, જેમાં લખેલું છે સિલેક્ટ સ્ટેટ ફોર લોગિન, મતલબ કે તમે કયા રાજ્યમાંથી લોગિન થવા જઈ રહ્યા છો. આપણું રાજ્ય છે ગુજરાત. જ્યાં ગુજરાત આવે ત્યાંથી આપણે કરી દેવાનું છે લોગિન. જો મિત્રો, કલર ચેન્જ થઈ ગયો. ગુજરાત કરશો એટલે હવે ખુલી જશે. તમે જોઈ રહ્યા છો ઓલ મોડ્યુલ ખુલી ગયા છે. એમાંથી અત્યારે આપણે જે કામગીરી કરવાની છે તે છે સ્ટુડન્ટ મોડ્યુલ ઉપર. Profile and facility, teacher module, report module, profile module, profile and facility પચીસ છવ્વીસ અને સ્ટુડન્ટ મોડ્યુલ. તો અત્યારે કામગીરી કરવાની છે આપણે સ્ટુડન્ટ મોડ્યુલ પર. અહીં આપણે લોગિન બટન ઉપર ક્લિક કરીશું એટલે આવું એક લોગિન પેજ ખુલશે. મેં તમને અગાઉ પણ કહ્યું હતું, કદાચ પાસવર્ડ ભૂલી જવાય તો દરેક એપ્લિકેશન, દરેક વેબસાઇટમાં ફોરગેટ પાસવર્ડ ઓપ્શન આવે છે. તેની પર ટચ કરશો એટલે તમને નવું પાસવર્ડ તમારા મોબાઈલ કે ઈમેલ ઉપર મળી જશે. તો અત્યારે યુઝર આઈડી, એક સ્કૂલની યુઝર આઈડી અત્યારે હું લઈ રહ્યો છું, તે તમારી સમક્ષ મૂકી રહ્યો છું. પાસવર્ડ મેં પહેલથી જ એન્ટર કરી રાખ્યો છે સુરક્ષાના કારણોસર, એટલે હું તમને બતાવી રહ્યો નથી. તમે તમારી શાળાનું યુઝર નેમ એટલે કે આપણો અગિયાર અંકનો જે ડાયસ કોડ છે તે અને નીચે પાસવર્ડ નાખી એન્ટર કેપ્ચા તમારે આપવાનું છે. અહીં હું કેપ્ચા એન્ટર કરું છું, X T P V P P અને પાંચ, અંકોમાં પાંચ. આટલું કર્યા બાદ મિત્રો આપણે આપવાનું છે લોગિન. લોગિન કરશો એટલે જે તે સ્કૂલનું લોગિન પેજ તમારી સમક્ષ ખુલી જશે અને જે પ્રિન્સિપલ હશે એમનું નામ પણ આવી જશે. અહીં જે તે પ્રિન્સિપલ છે તેનું નામ બતાવી રહ્યા છે. હવે આપણે એન્ટર કરવાનું છે ચોવીસ પચીસ નહીં, પચીસ છવ્વીસમાં આપણે કામગીરી કરવાની છે. Go to twenty five twenty six જેવા એને ટચ કરશો એટલે આવું એક પેજ ખુલશે. સ્કૂલ ઇન્ફોર્મેશન, આપણે સ્કૂલની ઇન્ફોર્મેશન લખેલી છે. હાલના તબક્કે આપણે આ ઇન્ફોર્મેશનને જમણી બાજુએ ખૂણામાં આવેલું ક્લોઝ બટન દબાવી દેવાનું છે. આટલું કરી લેવાનું છે. હવે આપણે આપણી કામ કરવાની જગ્યા ઉપર આવી ગયા છીએ, જ્યાંથી આપણે કામગીરી શરૂ કરવાની છે. તો મિત્રો તમે જોશો કે આ વર્ષમાં કોઈ પણ બાળક અહીં ડિસ્પ્લે થતું નથી. તમે તો કહેશો પચીસ છવ્વીસમાં તો બાળકો બતાવવા જોઈએ, પરંતુ અહીં બતાવતા નથી. કેમ નથી બતાવતા? તો તેનું કારણ એ છે કે આપણે આ બાળકોને ચોવીસ પચીસના વર્ષમાં પ્રમોટ કરેલા નથી, એટલે હવે આપણે કામગીરી કરવાની છે એ લોકોની પ્રમોટ કરવાની. તો જોતા જઈએ કેવી રીતના પ્રમોટ કરવાનું છે. તમે આ જોઈ રહ્યા છો મેન પેજ. અત્યારે આપણે સ્કૂલ ડેશબોર્ડ ઉપર છીએ. તમે જેવા થોડા ઉપર જશો, સ્ટુડન્ટ મુવમેન્ટ એન્ડ પ્રોગ્રેશન એવું ઓપ્શન આવે છે, તેની ઉપર તમારે ટચ કરવાનું છે. એટલે નીચે આવું એના સબ મેનુ ખુલશે, તેમાં લખ્યું છે જુઓ પ્રોગ્રેસિવ એક્ટિવિટી, ત્યાં તમારે ટચ કરવાનું છે. જેવું ટચ કરશો એટલે પાછું અહીં આખું એક બીજું અલગથી પેજ ખુલશે. યુઝર મેન્યુઅલ પણ આપેલું છે, કેવી રીતના આપણે આ મોડ્યુલને પૂર્ણ કરવાનું છે, કામગીરી કરવાની છે તેની માહિતી પણ છે. તમે એને ટચ કરશો એટલે પીડીએફ સ્વરૂપે આખું પ્રેઝન્ટેશન તમારી સમક્ષ આવી જશે. તે વાંચીને પણ તમે આ કામગીરી કરી શકો છો.
ત્યાર પછી સેક્શન વાઇઝ વેબસાઇટ છે અને ફાઇનાલિઝમ આપણે કરવાનું છે. બધું કામગીરી પૂર્ણ કર્યા પછી ફાઇનલ સબમિશન કેવી રીતના આપવું તે પણ આપણને અહીં આપેલું છે. તો હવે શરૂ કરીએ. આટલે સુધી પહોંચ્યા બાદ આપણે જવાનું છે હવે ગોમાં. જેવા ગો ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે પાછું એક નવું પેજ ખુલશે. તેમાં તમને આપેલું છે સિલેક્ટ ક્લાસ. આપણે ગુજરાતી સરકારી પ્રાથમિક શાળામાં એકથી આઠ અથવા બાલવાટિકાએથી લઈ અને આઠ ધોરણ સુધીના આપણને અહીં તમામ ધોરણો આપી દીધા છે. બાલવાટિકા પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું, આઠમું. આપણે અત્યારે ધોરણ આઠ ના એક બાળકને ધોરણ આઠનો વર્ગ પસંદ કરીએ છીએ અને સેક્શન એ, ઘણા શાળાઓમાં એ બી સી એમ વર્ગો હોય તો એ બી સી સેક્શન આવશે. આટલું કર્યા બાદ આપણે જવાનું છે ગોમાં. જેવું ગોનું ઓપ્શન આપશો એટલે એ બાળકો એ શાળામાં ધોરણ એ આઠમાં ભણતા હશે ગયા વર્ષે, તે તમામ બાળકોનું લિસ્ટ તમારી સમક્ષ આવી જશે. તમે જોઈ શકો છો ગયા વર્ષે આ બાળકો આ શાળામાં અભ્યાસ કરતા હતા. હવે શું કરવાનું છે તે આટલે સુધી પહોંચ્યા બાદ તમારે એક ઉત્તમ કામગીરી એ કરવાની છે કે તમારા ગયા વર્ષના પચીસ બે હજાર ચોવીસ પચીસના એકથી આઠના બાલવાટિકાથી એકથી આઠના જે બાળકો છે તેની યાદી, તેના હાજર દિવસો, મતલબ કે તે બાળક શાળામાં કેટલા દિવસ હાજર રહ્યું છે અને તે બાળકની પર્સન્ટેજ પરીક્ષામાં શું પરિણામ આવ્યું છે તેની ટકાવારી કાઢીને તૈયાર રાખવાની છે, જેથી આ કામગીરી આપણે ફટાફટ પૂર્ણ કરી શકીશું. ફરીથી બાળકનું નામ, તે બાળકના હાજર દિવસો, તે બાળકના પરીક્ષામાં આવેલ પરિણામની ટકાવારી અને જોડે જોડે તે બાળક આપણી શાળામાં છે કે નહીં, આટલું પૂર્ણ કરી દેવાનું છે. ત્રણ વસ્તુ: ટકાવારી, હાજરી અને તે બાળક આપણી શાળામાં અભ્યાસ કરે છે કે નહીં, જેથી કરીને આપણે આ કામગીરી પૂર્ણ કરી શકીએ. ચલો, એટલું કર્યા બાદ હવે શું કરશું? તો તમે જોઈ શકો છો અહીં એક બાળક છે પરમાર અર્ચનાબેન પરવીનસિંહ. હવે આ બાળકને આપણે શું કરવાનું છે તે અહીં આપણે લખવાનું છે તેનું સ્ટેટસ. તો મિત્રો આપણે તેને પરીક્ષામાં પાસ કર્યા છે તો કેવી રીતના કર્યા છે? પ્રમોટ કર્યા છે, પ્રમોટ નથી કર્યા, રિપીટર છે કે પ્રમોટ વિધાઉટ એક્ઝામ, એને પાસ કર્યા છે પરીક્ષા વગર, એવા ત્રણ ઓપ્શન આપ્યા છે. બાળક આઠમામાં અભ્યાસ કરે છે તો આપણે પરીક્ષા લઈને જ એને પાસ કરીશું, પ્રમોટેડ બાય એક્ઝામ. આટલું કરશું. માર્ક ઇન પર્સન્ટેજ, એના કેટલા ટકા છે તે આપણે લખવાના છે. મેં હમણાં જ કહ્યું, તમારે આ બાળકના ટકા, તેનું હાજર દિવસો અને તે બાળક શાળામાં અત્યારે પચીસ છવ્વીસના વર્ષમાં અભ્યાસ કરે છે કે નહીં, આ ત્રણ વસ્તુ તમારે હાથ વગી રાખવાની છે. ચલો, આઠમા ધોરણમાં ગઈ સાલ હતી એટલે આ સાલ એ નવમામાં જશે, એટલે આપણી શાળામાંથી તે સલટી લઈને બીજી શાળામાં ભણવા ગયા હશે. એના આપણે પર્સન્ટેજ લખી લઈએ.
ધારો કે સિત્યાસી પર્સન્ટેજ એ વિદ્યાર્થીના છે, આપણે એવું લખી દીધું. ચલો, હવે number of day school attended, મતલબ કે કેટલા દિવસ તે શાળામાં હાજર રહે છે. ધારો કે આ વિદ્યાર્થી બસો ને અગિયાર દિવસ શાળામાં હાજર રહી છે, તો આપણે અંક લખ્યો બસો ને અગિયાર દિવસ. હવે એનાથી આગળ સ્કૂલ સ્ટેટસ, પચીસ છવ્વીસના વર્ષમાં આ વર્ષે તે બાળક ક્યાં છે? તો મિત્રો, યાદ રાખીશું, આ બાળક આઠમામાંથી નવમામાં જતું રહ્યું છે. Left school with T C, without T C એવું ઓપ્શન આપણે એક જ આવે છે, કેમ કે આઠમામાંથી નવમામાં ગયું છે. તો બાળક એલસી લઈને, ટ્રાન્સફર સર્ટી લઈને બીજી સ્કૂલમાં ગયેલું છે, તો આપણે ટીક કરી દઈશું લેફ્ટ સ્કૂલ ટીસી લઈને. પહેલું જ ઓપ્શન છે, ક્લિક કરી દઈશું. ચલો, આટલું કર્યા બાદ હવે આપણે બીજે ક્યાંય ટચ કરવાનું નથી. છેલ્લું ઓપ્શન અપડેટ. જેવું અપડેટ કરશું એટલે આ બાળકના આગળ ગ્રીન થઈ જશે. આપણે જોઈ શકીએ, Student details has been updated successfully. Okay લખશો એટલે ડન ઓપ્શન આવી જશે, મતલબ કે આ બાળકની કામગીરી આપણે પૂર્ણ કરી દીધી છે. હવે આ જ વર્ગમાં બાકીના બાળકોની કામગીરી આ રીતે તમારે પૂર્ણ કરતી જવાની છે. એટલા માટે જ મેં તમને યાદ અપાવ્યું હતું ફરીથી, તમામ ધોરણના બાળકોના ટકા, તેના હાજર દિવસો અને બાળક આ વર્ષે આપણી શાળામાં છે કે નહીં, આ ત્રણ વસ્તુ તમારે હાથ વગી રાખવાની. આટલું કર્યા બાદ, તમામ બાળકોનું આટલું કર્યા બાદ તમારે છેલ્લે જે તે વર્ગનું ફાઇનાલિઝમ ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે. તમામ બાળકોનું આ રીતે કર્યા બાદ આપણે અહીં એક વિદ્યાર્થીનીનું જોયું, આપણે અહીં એક વિદ્યાર્થીનીનું જોયું, તે જ પ્રમાણે તમામ બાળકોનું તમારે અપડેટ કરી દેવાનું છે. આટલું પૂર્ણ થઈ જાય પછી આપણે વર્ગ લેવાનો છે બીજો, તે પણ જોઈ લઈએ. આ તો આઠમા ધોરણનો તમને એક નમૂનો બતાવ્યો. હવે આપણે જોઈએ ધોરણ સાતનો નમૂનો, કે જે બાળક અત્યારે તમારા જ શાળામાં કદાચ આઠમા ધોરણમાં ભણતું હશે, તે પણ આપણે જોઈ લઈએ. તો ફરીથી પ્રોગ્રેસિવ એક્ટિવિટીમાં પહોંચીએ, ગોનું ઓપ્શન, ક્લાસ હવે સિલેક્ટ કરવાનું છે, આઠમાના બદલે સાતમો, સેક્શન એ ગો. હવે આ શાળામાં ગયા વર્ષે જે સાતમામાં બાળકો હશે તે તમામનું તમામે લિસ્ટ તમને અહીં આપી દીધું છે. પ્રક્રિયા તે જ પ્રકારે છે. અહીં ડાભી કિરણ રણજીતસિંહનું આપણે પ્રોગ્રેસિવ રિપોર્ટ ભરવા જઈ રહ્યા છીએ. તો ધોરણ સાતમાં હશે તો આપણે એક્ઝામ લઈને જ એને પ્રમોટ કર્યું હશે, તો પ્રમોટેડ બાય એક્ઝામ, એના ટકા લખી દઈશું આપણે. ધારો કે આ બાળકના એક્યાસી ટકા આવેલા છે, તો આપણે એક્યાસી ટકા લખી દીધા. હવે એ બાળકનો આપણે હાજર દિવસો લખવાના છે, number of day school attended. તો તે બાળકના ધારો કે બસો ને એક દિવસ બાળક હાજર રહેલું છે. હવે અહીં તમે ટીક કરશો ઓપ્શન એટલે અહીં બે ઓપ્શન ખુલશે. આઠમા ધોરણમાં ખુલતા નતા, કેમ કે આઠમામાંથી બાળક સર્ટી લઈને નવમામાં જતું રહ્યું હતું. પણ અહીં જુઓ, studying by studying in same school, મતલબ કે આ જ સ્કૂલમાં અત્યારે અભ્યાસ કરે છે. અને બીજો ઓપ્શન આપણે આઠમા ધોરણના છોકરામાં જોયો હતો, left school with T C, without T C, મતલબ કે ટ્રાન્સફર સર્ટી લઈને તે જતું રહ્યું છે. ધારો કે આ બાળક અત્યારે આપણી શાળામાં ભણે છે, તો સ્ટડિંગ ઇન સેમ સ્કૂલ, મતલબ કે આ જ શાળામાં બાળક ભણે છે. હા મિત્રો, તેનું સેક્શન પણ ખુલશે, તો સેક્શન એમાં અત્યારે અભ્યાસ કરે છે વર્ગમાં. હવે અહીં પેન્ડિંગ બતાવે છે, તો આપણે જેવું અપડેટ કરીશું એટલે આ બાળકનું કામગીરી આપણે પૂર્ણ કરી શકીશું. આવી ગયું ક્લિયર, લખાઈ ગયું ડન. તારીખ સમય હાથે મિત્રો આ બાળક આપણે તેને પ્રમોટ કરી દીધું છે. તો મિત્રો, આ રીતે આપણી શાળાના બે હજાર ચોવીસ પચીસમાં જે બાળકો હતા તે તમામે તમામ બાળકોને પ્રમોટ કરી દેવાના છે. ધોરણ વાઇઝ પ્રમોટ કરી ફાઇનલાઇઝર ઉપર ક્લિક કરવાનું છે. એ બધું થઈ ગયા બાદ, તમામ ધોરણોનું ફાઇનાલિઝમ ઉપર ક્લિક કર્યા બાદ અંતે ફરીથી પણ એક સબમિશન આપવાનું છે, તે જોઈ લઈએ. સ્ટુડન્ટ મુવમેન્ટ અને પ્રોગ્રેસિવમાં જવાનું છે. ફરીથી તેમાં પ્રોગ્રેસિવ એક્ટિવિટીમાં જવાનું છે તમારે ફરીથી. પછી બધા બાળ બધા જ વર્ગો, એટલે કે કુલ નવ વર્ગો થશે, કુલ નવ ધોરણ થશે બાલ વાટિકાથી લઈને આઠ સુધી. ત્યારબાદ ફાઇનાલિઝ પ્રોગ્રેશન ઉપર ક્લિક કરવાનું છે અને અહીં તમે આ જે બટન જોઈ રહ્યા છો ડબલ ટીકનું, ત્યાં ક્લિક કરવાનું છે અને પછી સબમિટ આપવાનું છે. જ્યાં સુધી તમામ બાળકોને પ્રમોટ નહીં કરીએ ત્યાં સુધી આ કામગીરી કરવાની નથી. આટલું થઈ ગયા બાદ આટલું થઈ ગયા બાદ આ તમામ બાળકો જે તમને ડેશબોર્ડ ઉપર નતા દેખાતા એ તમામ બાળકો તમને અહીં ડેશબોર્ડ ઉપર કાં તો એ જ દિવસે અને કાં તો બીજા દિવસે તમને ચોવીસ કલાકની અંદર તમને અહીં ડિટેલ સ્વરૂપે જોવા મળશે. એટલું થઈ ગયા બાદ તમે તે બાળકોનો જનરલ પ્રોફાઇલ અને બાકીની જે કામગીરી આપણે કરવાની છે તે કરી શકીશું. કોઈ બાળકને ઇમ્પોર્ટ કરવાનું છે, મતલબ કે કોઈ બીજી શાળામાંથી આપણી શાળામાં આવ્યું છે અને આપણને UDISE પ્લસમાં તે બાળકનો ડેટા ભરવાનો છે, તો તેના માટેનો પેન નંબર પણ આ કામગીરી પૂર્ણ થયા સિવાય તમે કરી શકશો નહીં. તો ફરીથી પહેલાં આ પ્રોગ્રેસિવ એક્ટિવિટીને પૂરી કરી દેવાની છે. ફાઇનાલિઝમ આપ્યા બાદ તમામ બાળકો તમને વર્ગના અહીં જોવા મળશે. હાલના નવું બાળક આવ્યું છે તો તેની માહિતી પણ આપણે આ કામગીરી પૂર્ણ કર્યા બાદ કરી શકીશું. તો મિત્રો, આટલી કામગીરી આપણે સૌપ્રથમ પહેલા સ્ટેજમાં કરવાની છે. બાકીની જે જનરલ પ્રોફાઇલ છે, બાકીની માહિતી અપડેટ કરવાની છે, તે આપણે પાછળથી કરીશું. આ ઉપરાંત સ્કૂલની જે ફેસિલિટી છે તેની ડિટેલ પણ ભરવાની છે. જોડે જોડે ટીચર મોડ્યુલ છે તેની પણ કામગીરી આપણે ટૂંક સમયમાં જ પૂરી કરી દેવાની છે. તો મિત્રો, આશા રાખું છું કે આપણું આ યુડાયસ પ્લસનું પહેલું પગથિયું, એટલે કે પ્રમોટ જે બાળકોને કરવાના છે, પ્રોગ્રેસિવ એક્ટિવિટી પૂર્ણ કરવાની છે, તે તમે બરાબર સમજી ગયા હશો. છતાંય તમને કોઈ પ્રશ્ન થાય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો. જોડે જોડે તમારા તાલુકા એમઆઈએસ કે ડિસ્ટ્રિક્ટ એમઆઈએસનો સંપર્ક કરી શકો છો. આ વિડીયો માત્ર માહિતી માટે તમારા સુધી પહોંચાડવાની અમારી ટીમનો પ્રયાસ છે. આશા રાખું છું કે તમને આ વિડીયો ગમ્યો હશે. તમારો ખૂબ ખૂબ આભાર.